નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરામાં એકસો પચાસ બેડ ધરાવતી આરોગ્ય કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો મુખ્યમંત્રીએ પ્રારંભ કરાવ્યો. ગોધરા નજીક ઓરવાડા ખાતે એકસો પચાસ બેડ ધરાવતી પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાની સૌથી મોટી આરોગ્ય કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પૂજ્ય ગોસ્વામી દ્વારકેશલાલ મહારાજની ઉપસ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ હોસ્પિટલ ખાતે આયુષ્માન યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્યના આદિવાસી બહુલ વિસ્તારોમાં અદ્યતન હોસ્પિટલો સાથે મેડિકલ કોલેજો પણ શરૂ કરવામાં આવી છે. ગોધરામાં આરોગ્ય હોસ્પિટલ શરૂ થતાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના નાગરિકોને ઘર આંગણે અદ્યતન આરોગ્ય સેવા મળી રહેશે. પૂજ્ય ગોસ્વામી દ્વારકેશ લાલ મહારાજે આ હોસ્પિટલમાં આવતા દર્દીઓ શ્રેષ્ઠ સારવાર થકી સ્વસ્થ થઈ પરમ આરોગ્ય પ્રાપ્ત કરે એવા આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના નાયબ અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, સાંસદ રાજપાલસિંહ જાદવ, જસવંતસિંહ ભાભોર, ધારાસભ્યો જેમાં સી કે રાઉલજી, ફતેહસિંહ ચૌહાણ, નિમિષાબેન સુતાર, પદાધિકારીઓ, હોસ્પિટલના વિવિધ વિભાગના નિષ્ણાંત ડોક્ટરો, સ્ટાફ સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Manomanthan news, Mahesh Patel, Panchmahal.
આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે. ગુજરાતના માનનીય અને યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આ ઉદ્ઘાટન થયું હતું, જેમાં દ્વારકેશલાલજી મહારાજ ની પણ ઉપસ્થિતિ રહી હતી. સાથે સૌ રાજનૈતિક મહાનુભાવો પણ સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગ બહુ સારી રીતે પૂર્ણ થયો છે અને હું ગોધરા, પંચમહાલ સાથે દાહોદ, મહીસાગર જિલ્લાના જેટલા પણ આમંત્રિત મહેમાનો હતા એ સૌનો હું આભારી છું અને આપ સૌ મીડિયાના જે મિત્રો છો એ સૌનો પણ હું ખૂબ આભારી છું કે આપે આપના કિંમતી સમય કાઢી અને હોસ્પિટલના ઇનોગ્રેશન માટે તમારો સમય ફાળવ્યો છે. આવતા સમયમાં આ હોસ્પિટલમાં જે પણ દર્દી આવે એ સારી રીતે સારી સારવાર લઈને જાય એ અમારો દ્રષ્ટિકોણ અને એ જ અમારી સંકલ્પ છે અને એ સાથે જ અમે આગળ વધીશું. એમાં આપના સૌનો સહકાર આગળ અમને આવો ને આવો જ મળતો રહે એવી અમને આપને વિનંતી છે.
શેની સાહેબ આ હોસ્પિટલ છે ને વિશેષતા શું છે?
હોસ્પિટલમાં આપણે આપણે જોયું હશે કે આપણે આયુષ્માન ભારત યોજના પણ ચાલુ કરી છે અને એ સિવાય જે મેં કીધું તે પ્રમાણે modular operation theatre, radiotherapy, chemotherapy એ બધી જ સારવાર આપણે એની અંતર્ગત કરવાના છે. આવતા વીકમાં એ બધી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે, તો જે પણ દર્દીઓને જેની જરૂર લાગતી હોય એ સૌ એનો લાભ લેવા વિનંતી છે.
હોસ્પિટલમાં કેટલા ડૉક્ટરો હાજર છે?
હોસ્પિટલમાં ટોટલ ચૌદ ડૉક્ટરની ટીમ છે. એમાંથી રોટેશનમાં ગણીએ તો એક સાથે આઠ ડૉક્ટર તો હાજર રહેવાના છે. Sir, thank you.